171 વ્યારા વિધાનસભાના ધારાસભ્યનું પૂતળું સળગાવવા પ્રયત્ન. મિશનરી સમર્થનનો વિડીયો વાયરલ થયા બાદ 171 વ્યારા વિધાનસભાના ધારાસભ્યનો રાજીનામાની માંગ. હાલ તાપી જિલ્લામાં ધર્મ પરિવર્તનની માટે ઠેર ઠેર બીજા રાજ્યના પોસ્ટરો દ્વારા શાંતિ સભાઓ, સાજાપણાની સભાઓ આયોજન થકી ભાલા ભોલા પ્રકૃતિ મુજબ આદિવાસીઓને વિદેશી ધર્મમાં લઈ જવા ધર્મ પરિવર્તન કરવામાં આવી રહ્યું છે, જેના સમર્થનમાં એક 171ના ધારાસભ્યનો વિડીયો વાયરલ થતા ઉગ્ર વિરોધ કરાયો. હાલ તાપી જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં ઠેર ઠેર શાંતિ મહોત્સવ, સાજાપણાની સભાઓ, પ્રાર્થના સભા અલગ અલગ નામે હજારોની સંખ્યામાં લોકોને ભેગા કરી અનેક પ્રકારની લોભામણી જાહેરાતો આપી અને અંધશ્રદ્ધાને ચમત્કાર સ્વરૂપે ખપાવી ધર્મ પરિવર્તનનો મોટો વેપાર ચાલી રહ્યો છે, જેમાં હાજરી આપી લોકોને ધર્મ પરિવર્તન માટે સાથે લેતા આવજો તેવો મતલબ કાઢતો એક વિડીયો 171 વ્યારાના ધારાસભ્ય મોહનભાઈ ખોપડીનો વાયરલ થતા વ્યારા કલેક્ટર કચેરીની બહાર તેમનું પૂતળું સળગાવવામાં આવ્યું. ખ્રિસ્તી મિશનરીઓને ધર્માંતરણની પ્રવૃત્તિઓ માટે પ્રોત્સાહન આપતા હોવાના આક્ષેપ સાથે ધારાસભ્યનું પૂતળું દહન કરાયું. દેવ બિરસા સેના અધ્યક્ષ અને પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજના કાર્યકર્તાઓ દ્વારા કલેક્ટર કચેરીની બહાર પૂતળું દહન કરાયું, જેમાં તાપીની વ્યારા પોલીસે સ્થળ પર આવી પૂતળા દહન કરનારાઓને ધરપકડ કરી ડીટેઇન કર્યા હતા. કાર્યકર્તાએ સૂત્રોચ્ચાર સાથે તાપી જિલ્લા અને આદિવાસી વિસ્તારમાં થઈ રહેલ ધર્મ પરિવર્તનની ઘટનામાં સ્થાનિક 171ના ધારાસભ્ય મોહનભાઈ કોંકણીની ભૂમિકાને સમર્થન વિરોધ કર્યો. 171ના ધારાસભ્ય મોહન કોંકણીના રાજીનામાની માંગણી સાથે પોતે ખ્રિસ્તી હોવાના કારણે વોટ બેંકની રાજનીતિ માટે પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજનું ધર્મ પરિવર્તન કરાવવા મોટી મોટી પ્રાર્થના સભાઓ ધારાસભ્ય મોહન કોંકણીના સમર્થનથી થતી હોવાના આક્ષેપો સાથે દેવ બિરસા સેનાએ વિરોધ નોંધાવ્યો. નોંધ્યું રહે કે જેમના દાદા પરદાદા પ્રકૃતિ પૂજક આદિવાસી હતા, તેઓ આજે વિદેશી ધર્મમાં માનતા થયા છે. ડુંગરદેવ, ગોવાળદેવ, નાગદેવ અને વાઘદેવને પૂજવાની જગ્યાએ તેઓ ચર્ચામાં જતા થઈ ગયા છે. અત્યારે ક્યાંક ને ક્યાંક વિદેશી ફંડિંગના કારણે ધર્મ પરિવર્તન કરાવનારાઓને ગાડી અને બંગલાવાળા થઈ ગયા, ત્યારે ભોળી છેતરાયેલ પ્રજા બિચારી ત્યાં જ રહી. એમને તો એ પણ ખબર નથી કે ધર્મના નામે ચાલતા વેપારના તેઓ શિકાર થઈ ગયા. આવનાર દિવસમાં આ વિરોધ ગુજરાતના દરેક જિલ્લામાં થાય તો નવાઈ નહીં.
કાર્યક્રમ વિશે.
આ મોહન કોકડે એક ખ્રિસ્તી છે અને આદિવાસીઓને ધર્માંતરિત કરવાનું કામ કરે છે. જાહેરમાં ખુલ્લા મંચ પર આદિવાસીઓને ધર્માંતરિત કરવાનું કામ કરે છે, ખ્રિસ્તીઓનું કામ કરે છે. આવા દરેક નેતાએ રાજીનામું આપવું જોઈએ. અમે આદિવાસી છે, અમે ખ્રિસ્તી નથી, અમે પ્રકૃતિ પૂજક છે. મોહન કોકડી રાજીનામું આપે, રાજીનામું. આદિવાસીઓને ધર્માંતરિત કરવાનું કામ કરે છે, ખ્રિસ્તીઓનું કામ કરે છે. આવા દરેક નેતાએ રાજીનામું આપવું જોઈએ. અમે આદિવાસી છે, અમે ખ્રિસ્તી નથી, અમે પ્રકૃતિ પૂજક છે. મોહન કોકડી રાજીનામું આપો, રાજીનામું આપો.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.